રિપોર્ટ ભાવનગર દિનેશ કુમાર પી બાબરિયા ગેટી

あれどうもこんにちは。<music>

And part the you are a songwriter. Thank <laughs> you કાસ ના પતાવું કળશે ઓકે સરસ નમન યજમાન આપ શ્રી કુમારરાજ જયરે અહીં ભાવનગર મથક માં કુળિયા दोस्तों का जिम्मा भरने नगरपालिका मित्रों आयात के मामले में समग्र भार मस्त दूसरों का जिम्मा भरने पर उम्मीद कामुकता के नाम भरने दरिया दूसरे मित्रों आपने सीखना चाहिए ભારતીય જનતા પાર્ટીનો નો કાર્યકર્તા આય બેઠો છે ને ભારતીય જનતા પાર્ટી નો કાર્યકર્તા ભારત માતા છે સત્તા તો ભારતીય જનતા પાર્ટી માટે પ્લાન છે ટ્રેન છે ફોર વ્હીલ છે ટુ વ્હીલ છે ગાડી છે સાધન છે

Aria cantando aí, क्या मैं बोलवा सकता हूं